નર્મદાના Dediapada માંથી એક સમાચાર. એસઓજી પોલીસે બે બોગસ ડોક્ટરોને ઝડપી પાડ્યા. નર્મદા એસઓજી પોલીસની આ કામગીરીને બિરદાવીએ છીએ અને અહીંયા આપણને કોણ પૂછશે એવું માની આવા પરપ્રાંતિયો દવાખાનાના નામે હાટડીઓ ખોલીને બેસી જાય છે. નર્મદા લાઈવમાં તમારું ફરી એકવાર સ્વાગત છે. હજી ગઈકાલે જ આપણે એક વિડીયો કર્યો કે કચ્છના કેશોદના સરકારી હોસ્પિટલમાં એક નકલી ડોક્ટર કે જે જેના ઉપર હત્યાનો આરોપ છે, તે એક વર્ષ કરતાં વધારે સમયથી ફરજ બજાવી અને સાડત્રીસ જેટલી મહિલાઓની ડિલિવરી કરાવી. હવે નર્મદાના Dediapada માંથી એક સમાચાર આવ્યા છે. ગઈકાલે ઓગણીસ માર્ચ બે હજાર ચોવીસના રોજ એસઓજી પોલીસે બે બોગસ ડોક્ટરોને ઝડપી પાડ્યા છે. આ બંને ડોક્ટરો બોગસ હતા, તેમની પાસે કોઈ ડિગ્રી નથી, મેડિકલ પ્રેક્ટિસ માટેના કોઈ પ્રમાણપત્રો નહોતા. Dediapada થી મોજદા જવાના રોડ ઉપર શિવ ક્લિનિક નામે આ લોકો ક્લિનિક ચલાવતા હતા અને ગરીબ અને સ્થાનિક આદિવાસીઓને એ લોકો નકલી સેવા આપતા હતા, એટલે કોઈ પણ જાતની ડિગ્રી વગર તેમને ઇન્જેક્શનો આપતા હતા, તેમને દવાઓ આપતા, તેમની સારવાર કરતા હતા. ત્યારે એસઓજી પોલીસને બાતમી મળી અને એસઓજી પોલીસે એક મહિલા મેડિકલ ઓફિસરને સાથે રાખીને રેડ કરી અને બંને ઈસમોને ઝડપી પાડ્યા. એની સાથે સાથે એમની પાસેથી રૂપિયા બે લાખ ઓગણીસ હજાર કરતા વધારેના દવાઓ, ઇન્જેક્શનો અને બીજી બધી વસ્તુઓ મળી આવી છે, જે પોલીસે કબજે કરી છે. ત્યારે આ બંને બોગસ ડોક્ટરોના નામની વાત કરીએ તો એકનું નામ છે ડોક્ટર સ્વરૂપ વિશ્વાસ અને બીજાનું નામ છે પંકજસિંહ. લાંબા સમયથી આ બંને જણા બોગસ દવાખાનું ચલાવતા હતા, હવે પોલીસની ગિરફ્તમાં છે. બંને બોગસ ડોક્ટરો સામે પોલીસે મેડિકલ પ્રેક્ટિશનર એક્ટ હેઠળ ગુનો દાખલ કરી તેમને કસ્ટડીમાં લીધા છે. Dediapada હાલ ચર્ચામાં છે. ગુજરાતના મીડિયાનું ધ્યાન Dediapada ઉપર કેન્દ્રિત થયું છે. ત્યારે Dediapada આદિવાસી બાહુલ્ય વિસ્તાર છે અને અહીંયા આપણને કોણ પૂછશે એવું માની આવા પરપ્રાંતિયો અને બોગસ ડોક્ટરો દવાખાનાના નામે હાટડીઓ ખોલીને બેસી જાય છે અને સ્થાનિક આદિવાસીઓના જીવન સાથે રમત રમે છે. આ રમત હવે તેમને ભારે પડવાની છે. અમે નર્મદા એસઓજી પોલીસની આ કામગીરીને બિરદાવીએ છીએ અને જિલ્લાના કોઈ પણ ખૂણે આ પ્રકારના બોગસ ડોક્ટરો દવાખાના નામે હાટડીઓ ખોલીને બેઠા હોય તો તેમને પકડી પકડીને જેલ ભેગા કરવામાં આવે અને પોલીસે આ બોગસ ડોક્ટરોને પ્રમાણપત્ર કે ડિગ્રી વગર આટલી મોટી માત્રામાં દવાઓ, બોટલો અને ઇન્જેક્શનો કોણ સપ્લાય કરતું હતું એની પણ તપાસ થવી જરૂરી છે. એના પણ જવાબ લેવા જોઈએ અને એની સામે પણ કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ, જેથી કરીને આવા બોગસ ડોક્ટરોને દવાઓ પૂરી પાડે જ નહીં તો તેઓ દવાખાના ચલાવી શકે નહીં. નર્મદા લાઈવ આ જ પ્રકારના સમાચારો લાવતું રહેશે. તમને આ વિડીયો ગમે તો એને લાઈક અને શેર જરૂર કરજો, કારણ કે આ લોકોની જિંદગી સાથે જોડાયેલો પ્રશ્ન છે. આ વિડીયોને વધારેમાં વધારે શેર કરજો, જેથી કરીને તમારી આસપાસ કોઈ આવા બોગસ ડોક્ટરો તમને દેખાય કે શંકા જાય તો પોલીસને જાણ કરો, અમને માહિતી આપો, અમે આગળ કાર્યવાહી કરવા માટે મદદરૂપ બનીશું. ફરી મળીશું નવા વિડીયોમાં.